સરકારે સ્માર્ટફોનના યુઝર્સને સાયબર ક્રિમિનલ્સથી બચાવવા માટે ફોનમાંથી ઘણી એવી એપ્લિકેશન દૂર કરવાનું સૂચન કર્યું છે. આ એપ્સના કારણે તમારા પર્સનલ ડેટાનો દુરુપયોગ થઈ શકે છે અને તમારી સાથે ફ્રોડ થઈ શકે છે. સરકાર યુઝર્સને અવારનવાર આવા સાયબર ક્રાઇમથી બચવા માટે સૂચનો કરે છે. સાયબર અપરાધીઓ અલગ અલગ પેતરાઓ કરીને યુઝર્સને તેમની જાળમાં ફસાવવાનો પ્રયત્ન કરીને ઠગવાના મનસૂબાને સફળ બનાવે છે. સાયબર ક્રાઇમના દરેક કિસ્સાઓમાં યુઝર્સની અણસમજ જોવા મળે છે. યુઝર્સ લાલચના કારણે ઘણીવાર પોતાના ફોન તથા પોતાના ડિવાઇસનો એક્સેસ સાયબર અપરાધીઓના હાથમાં સોંપી દેતા હોય છે, જેનો તેઓ ફાયદો પણ ઉઠાવે છે. સાયબર ક્રાઇમની અધિકારિક વેબસાઇટ પર લોકોને વારંવાર થઈ રહેલા સાયબર ક્રાઇમથી બચવાની સલાહ આપવામાં આવે છે. સાથે સાથે યુઝર્સને સાવધાની પણ રાખવાનું કહેવામાં આવે છે. સરકારે યુઝર્સને ઘણી એવી વેબસાઇટોને પોતાના ફોનમાંથી ડિલીટ કરવાનું સૂચન આપ્યું છે. સાથે સાથે તે એપ્સને પોતાના ફોનમાં ક્યારેય પણ ડાઉનલોડ ન કરવાનું કહ્યું છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.